જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આજે બધા લોકોને મકર સંક્રાંતિની શુભકામના. આજ અમે જાય છે બાટવા ગૌશાળામાં, જે લુલી લંગડી ગાયોની ગૌશાળા છે ને, ત્યાં મહાદેવ ધૂન મંડળ માણાવદર તરફથી એક ભૂકાની ગાડી દાનમાં આપવાની છે. એટલે અમે બધા સભ્ય જાય છે. કાંટો કરાવવા આવ્યા ત્યાં ટાણે, પછી હમણાં ત્યાં બાટવા ગૌશાળામાં ઠલવવા જવાની છે. જો અમારા સભ્ય બધા આવે છે, જા બધા સભ્ય છે. હજી તો ઘણા સભ્ય આવ્યા નથી, કારણ કે અમે એટલા જ આવ્યા છે ને. હવે અમે જાય છે ગાડી ઠલવવા બાટવા ગૌશાળામાં. હાલો જો આ ગાડીની વાહ વાય દબાવી
બાટવા બાઈપાસ કેટલું પડશે? આઈ લવ બાટવા બોલું તો લઈ જાય.
બાટવા બાયપાસ.
આઈ લવ બાટવા.
આ લવ બાટવા
ભાઈ, ગૌદાન કરતા જાજો. લુલી લંગડી બીમાર ગાયોની ગૌશાળામાં ગૌદાન કરતા જાજો. ચા પાણી વર્ગ છે, ગૌદાન કરતા જાજો. મકર સંક્રાંતિ નો પાવન પર્વ છે. લુલી લંગડી બીમાર ગાયોની ગૌશાળામાં ગૌદાન આપતા, બીમાર ગાયોની ગૌશાળામાં ગૌદાન કરતા જાજો. ચા પાણી પીતા જાજો અને ગૌદાન.
ઉગી ગયા છે ગૌશાળાએ. હવે અંદર તમને બધી બતાવી આગળ સુવિધા બધી છે. જો હડ આ બધું ગાયોને ઊભી કરવા માટે. જો મિત્રો, હવે લુલી લંગડી ને અપંગ ને બીમાર ગાયો હોય ને એની સેવા કરવામાં આવે છે અહીંયા. હજી તો અંદર જાજ્યું ગાયું છે, આ તો ખાલી બાયણે એટલી બાંધેલી છે. તમને બતાવી આગળ અંદર જઈને. હવે લુલી લંગડી ગાયો હોય, માંદી ગાયો હોય, એની ગૌશાળામાં સેવા કરવામાં આવે છે. જો આ પગ નથી કોઈના, કોઈને માંદી છે. ગાય એક માંદી ગા પડી પાછડી. જો આ ગા પગ નથી, આ લુલી જ ગા હે.
જોજો ગાયું આવે છે.
હમ
વ્યાણતા હોય ને અંદર પીડા જોયા ઝીણા ઝીણા ક્યાંક વ્યાતા હોય ને ક્યાંક ક્યાંક વ્યાણેલા હોય ને મૂકી જતા હોય એને બધું ઈ જ છે.
આમ જો આમાં કેટલી બધી ગાયો છે, હો ગાયો માથે છે.
આનું ઉતર તો.
જો આવી લુલી લંગડી ને બીમાર ગાયો છે ને એવી જ ગાયો છે અહીંયા બધી. એક્સિડન્ટ થઈ ગયેલા હોય, પગ ભાંગી ગયેલા હોય ને એવી બધી માંદીઓ એવી ગૌ ગાયોની સેવા કરવામાં આવે છે. ગૌતમ ગૌશાળા બાટવા બાયપાસ દેવા જેવું ઠેકાણું છે અહીંયા.
હે ઓલીના હાથ તો જો હે જગાબા.
દાન તમારે દેવું હોય તો જો આ દેવા જેવું ઠેકાણું છે અહીંયા. આજ મહાદેવ ધૂન મંડળ માણાવદર એના તરફથી એક ભૂકાની ગાડી આજ બધે અમે અહીંયા આવ્યા છે ધૂન મંડળના સભ્યો દેવા દાન કરવા માટે. હજી ઘણા બધા સભ્યો છે ધૂન મંડળના, પણ બધા હાજર નથી, કારણ કે બધા ધંધાવાળા હોય એટલે હાજર ન રહી શકે. આ છે અમારા મહાદેવ ધૂન મંડળના પ્રમુખ. બે શબ્દ એ કહે તમને, બોલો મીંડા.
મહાદેવ હર. આપ અમારું ધૂન મંડળ ઘણા સમયથી આ ચાલુ છે, મહાદેવ ધૂન મંડળ માણાવદર. તેથી આપ જે પણ ધૂનમાં દાન આપો છો તે કાયમીને માટે સત્કાર્યમાં જ વપરાય છે. આજે અમે માણા માણાવદરથી બાટવા ગૌશાળા, જે લુલી લંગડી ગાયોની અપંગની જે ગૌશાળા છે, તેમાં ભૂકાની ગાડી દેવા આવ્યા છે. હર હર મહાદેવ હર.
હા, અને આ બધા જે સભ્ય છે એ બધા પોતાના ઘરના પેટ્રોલ બારીને આવે ને બધી સેવા કરે છે. એટલે મહાદેવ ધૂન મંડળનો અલગ અલગ આવી રીતે ઘણાય પણ સેવા ઘણી કરે છે. ધાબરા શિયાળામાં બધાને વિતરણ કર્યા હતા, પતંગ ને ફિરકી ને એવું. જે ગરીબ માણસના છોકરાઓ જે ન લઈ શકતા હોય અને તહેવારોમાં જે જેની કેપેસિટી ના હોય, જે સગવડવાળાના છે એના તો બધી લઈને બધી તહેવાર એને મનાવી શકતા હોય, પણ ગરીબ લોકો ન મનાવી શકતા હોય, તો એના માટે પણ મહાદેવ ધૂન મંડળ બધી રીતે એવી સેવાના કાર્ય કરે છે અને ગાયોને આવું નીણ ભૂકો ને એવું બધું દાન કરે છે.
આપતા આપતા અમારી ધૂનમાં જે માણાવદરથી આવે છે, પછી ગામ બાજુમાં જ ત્રણ કિલોમીટર જે પોતાના ગાડી લઈ અને રાત્રે જે પેટ્રોલ બારી પોતાના જ ખર્ચે અમારી ધૂનમાં સેવા આપવામાં આવે છે.
તો
તથા બાજુનું ગામ ભાલેચડા ગામ, એ ગામથી પણ બે ચાર ભાઈઓ આવે છે સેવા આપવા.
હા,
હર હર મહાદેવ હર.
દગડથી ભાલેચડાથી બધે હવનો બધાય ધંધાર્થી માણસો છે, ખેડૂ છે. સવારે ઉઠીને બધાને કામ હોય, પણ તોય સેવા એટલી આપે છે, એટલે એને બધાને ધન્યવાદ કહેવાય.
વાહ
હર હર મહાદેવ.
વાહ.